હૃદયમાં વસતા રામને વંદન કરું છું. આ લોકસભાની ચૂંટણી એટલે મને લાગે છે કે લોકશાહીને બચાવવા માટેનું છેલ્લું યુદ્ધ છે, છેલ્લું. યાદ કરો, આ ગાંધી અને સરદારનું ગુજરાત જેણે આઝાદીની લડાઈનું નેતૃત્વ લીધું. પૂજ્ય ગાંધીજીએ સત્ય અને અહિંસાના માર્ગે આ દેશની આઝાદીની કેડી કંડારી. પૂજ્ય સરદાર સાહેબે હે અઢારેય વર્ણને લાગણીના તાતણે જોડી અખંડ ભારતનો પાયો નાખ્યો અને અખંડ ભારતના પાયા ઉપર બંધારણની અંદર પ્રાણ પૂરી બાબા સાહેબ આંબેડકરે અઢારેય વર્ણની અધિકાર યાત્રા આગળ ધપાવી. મને લાગે છે કે આ દેશમાં રખેને આજે ચૂક થઈ તો આ સંવિધાન ખુદ ખતરામાં મુકાણું છે. જે સંવિધાન ઉપર જે લોકોને વિશ્વાસ નતો, હે આઝાદીના કાળે જે લોકો અંગ્રેજોનું સમર્થન કરતા હતા એવા લોકો આઝાદીના વીતેલા વર્ષોની અંદર સતત સંવિધાન ઉપર પ્રહાર કરતા રહ્યા. આ સંવિધાને દેશમાં જ્ઞાતિ જાતિ એના જે વાડા હતા એને તોડવાનું કામ કર્યું હતું. જ્યારે આપણે વેચાયેલા હતા ને નાત જાત ભાતમાં, ત્યારે તો અંગ્રેજોના ગુલામ હતા. ગાંધી, સરદાર અને આ દેશને ઘડનારા સૌ લોકોએ જ્ઞાતિ જાતિ અને ભાતિના વાડાઓને તોડ્યા. હે વિવિધતાની અંદર એકતાનો એવું સુંદર મજાનું ભારત બનાવવા સંવિધાનની અંદર પ્રાણપુરી આપણી અધિકાર યાત્રાને આગળ ધપાવીને, એટલે બાપ આ વિવિધતાની અંદર એકતાના ગુલદસ્તાએ સમગ્ર વિશ્વમાં તબકતી લોકશાહીનો પાયો નાખ્યો. મને ને તમને સપનાઓ જોતા કર્યા. એ સપનાઓને જમીનમાં ઉતારવા માટે સશક્ત થઈને અનાજ વિદેશથી લાવવું પડતું હતું. મારા દેશનો ખેડૂત ભૂખ્યાનું જઠરાગ્નિ ઠારે ને એવી સ્થિતિ આવ્યો હોય તો એનો પાયો કોંગ્રેસ પક્ષે નાખ્યો હતો. યાદ કરો એ આઝાદીના દિવસો, ધૂળિયા રસ્તા હતા. આજ રાજકોટના પાદરમાંથી વાયા ગાંધીનગર દિલ્હી સુધી હડહડાટ દોડ્યા જાવ, પેટનું પાણી નો હાલે. એ રસ્તાનો પાયો, હે જ્યાં ધૂળની ડમરીઓ ઉડતી ને ત્યાં એ રોડનો પાયો કોંગ્રેસ પક્ષે તો યાદ કરો આઝાદીના દિવસો, હે ઘાસલેટના દીવે વાળું કરવી પડતી હતી. આજ ચાપ દબાવો અને હે ભર અંધારી રાતે સૂરજ પ્રગટે ને આ અજવાળા દેશમાં ઘરે ઘરે લાવવાનું કામ કોંગ્રેસે કર્યું. યાદ કરો બેનું, એક જમાનો હતો, ઘરે ચૂલો હળગાવવા માટે બળતણ વીણવા જવું પડતું હતું અને એ ધુવાડાના ગોટે ગોટા થાય, આંખું લાલ થઈ જાતી. આજ ઈ ઘરમાં પેલા પ્રાઇમસ, હે પેલા પ્રાઇમસ, પછી ગેસ અને હવે ઇલેક્ટ્રોનિક સગડી. યાદ કરો તમે એ દિવસો, છાપામાં પેલા આવતું ને કે પ્રાઇમસ ફાઈટો, ઝાળ લાગી ગઈ અને બેન દાજી ગયા. આ બેન દાજી ગયા એવા સમાચારો ભૂતકાળ બની ગયા બાપ. ઇલેક્ટ્રોનિક સગડી આવી. પેલા તો પ્રાઇમસ ફાટતા તો ઝાળથી દાજી જવાતું, હવે ઇલેક્ટ્રોનિક સગડી ઉપર ચા મૂકો ને ફળ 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 પાકે. બેન તમે આખે આખા બેહી જાવ ને તોય નો દાજો, એવી વ્યવસ્થા દેશમાં પેદા કરી તો એનો પાયો કોંગ્રેસે નાખ્યો હતો. આજ મને લાગે છે કે લોકોને સમસ્યાઓમાંથી બહાર કાઢી એની અધિકાર યાત્રાને આગળ ધપાવનારી આ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ સામે ફરી પડકાર ઊભો થયો છે. પડકાર, અને પડકાર આ દેશના સંવિધાનને બચાવવાનો પડકાર છે, બંધારણીય અધિકારોને આગળ ધપાવવાનો પડકાર છે. વિવિધતામાં એકતાનો ગુલદસ્તો, એને સત્તામાં બેઠેલા લોકો પીખી રહ્યા છે, પીખી. ક્યાંય જ્ઞાતિ જાતિ ધર્મ કોમ વચ્ચે વર્ગ વિગ્રહના બી રોપી લડાવી ઝઘડાવી અને રાજકીય રોટલા શેકનારા લોકો, એનાથી સંવિધાન ખુદ ખતરામાં છે. ત્યારે આ દેશના સંવિધાનને બચાવવા માટેનો આ છેલ્લો અવસર એવી લોકસભાની ચૂંટણી આપણી પાસે આવી છે. વાતો ઘણી બધી થઈ શકે. હું તો ગામે ગામ લગભગ રાજકોટ ગ્રામીણના બધા જ તાલુકાઓના કેટલાય ગામડા ફરીને આવ્યો. એક મધ્યમ વર્ગી ખેડૂત પરિવારનો દીકરો, હાથ પેઢીમાં કોઈને રાજકારણનો ર નહોતી ખબર, એવા કાર્યકર્તાને કોંગ્રેસ પક્ષે વારંવાર વણ માગ્યો અવસર દીધો અને અઢારેય વર્ણે પ્રેમ અને હૂંફથી આ કાર્યકર્તાને સિંચો. બાપ, પાંચ વિધાનસભા અને એક લોકસભા ચૂંટણી લડવાનો અવસર મળ્યો. દેશ અને પ્રદેશ પ્રદેશ અને દેશમાં સંગઠનના કાર્યકર્તા તરીકે કામ કરવાનો અવસર મળ્યો. આ વખત મેં સામેથી અમારા પ્રદેશ અગ્રણીઓને કીધું હતું, મને પરણાવ્યા પહેલા અમરેલીના લોકોએ વિધાનસભામાં મોકલી દીધો હતો, તો પછી લઈ જવાનો, માંડવે ઘોડો પછી લઈ જવાનો થયો.
પણ સમયની સાથે મને લાગે છે કે નવી પેઢી સામેના પડકારો, હે આ સત્તામાં બેઠેલા લોકોએ આજ વર્ગ વિગ્રહનું બીજ રોપી અને સમગ્ર દેશમાં હે દાવાનળની આગ લગાડવાનો પ્રયાસ કર્યો ને મારી તમારી પેઢી આ વર્ગ વિગ્રહની આગમાં હોમાઈ ન જાય ને એટલે તમારો કાર્યકર્તા શેઢા પડોશીનો ધર્મ નિભાવવા રાજકોટ આવ્યો છે. અગાઉ વાત કરી કે પરેશભાઈ, તમે નાના નાના કરતા આ રાજકોટના રણ મેદાનમાં ખાંડા ખખડાવવા ક્યારે શું કામ આવી ગયા? દાદા, આ રંગીલા રાજકોટની ભૂમિ છે જ્યાં જનસંઘનો પાયો નખાણો અને ભારતીય જનતા પાર્ટી પેદા થઈને એ પેલા એ વિચારોને પોષણાની આ લોન્ચિંગ પેડ કહેવાય એવી ભૂમિમાં ભારતીય જનતા પાર્ટીના અહંકારી નેતાઓને આવડા મોટા જિલ્લામાંથી એક પણ લાયક ઉમેદવાર નો જડ્યો. હે કેટલાય આગેવાનો કમળ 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 કર્યા અને હમણાં તો કમલમની બેહવાનો વારો આવશે એ રાહ જોતા રહી ગયા. ભારતીય જનતા પાર્ટીના અહંકારી નેતાઓને આખા હાંડા જેવડા રાજકોટ જિલ્લામાં રાજકોટ શહેરમાંથી એક પણ લાયક ઉમેદવાર નો જડ્યો, એટલે અમરેલીથી એક ઉછીના ઉમેદવાર લાવીને તમારી ઉપર થોપી બેહાડ્યા. બાવી વર્ષે બારા કાઢ્યા એને સાહેબ. આ અમરેલીનું પાણી ખૂબ કઠ, બાવી વર્ષે બહાર કાઢ્યા અને જેવું ટેસ્ટર અડાડ્યું ને તરત લાલ લાઈટ થઈ. કામના નામે કામના નામે મત માંગવા સક્ષમ નથી એવી ભારતીય જનતા પાર્ટી હે ચૂંટણીઓ ટાણે ક્યાંય જ્ઞાતિ જાતિ અને કોમ વચ્ચે લડાઈ ઝઘડા કરાવવા વર્ગ વિગ્રહનું બીજ રોપ્યું ને બાપ, એ વર્ગ વિગ્રહની આગે આજ આખા દેશને દજાડ્યો છે. દેશમાં દાવાનળ છે, કમલમની કાર્યાલયે કકળાટ છે. ત્યારે રાજકોટ કોંગ્રેસ પરિવારના મોભીઓ હે શેઢા પડોશી એક કાર્યકર્તાને પ્રેમનું નોતરું લઈને આવ્યા હતા કે ભાઈ, આ તમારા લોકો અહીંયા આવ્યા, અમારા રંગીલા રાજકોટને રણ મેદાનમાં ફેરવું છે, બાપ આને પાછા લઈ જા. એટલે હું અહીંયા સંસદ બનવા નથી આવ્યો, તમારા રંગીલા રાજકોટને જેને રણ મેદાનમાં ફેરવી અને વર્ગ વિગ્રહના બીજથી આખા દેશમાં દાવાનળ લગાડ્યો ને એને પાછા ઘરે લઈ જવા આવ્યો છું. સંસદ બનવાનું સપનું નથી, હાથી બનવા આવ્યો છું. કોઈએ મને કીધું કે ભાઈ, આ રાજ ભારતીય જનતા પાર્ટીના અહંકારી નેતાઓ એને રાજકોટને જાણે એની પેઢી સમજી છે, ગમે એને અમારી ઉપર થોપી બેહાડે છે. હે અમે ચૂંટીને મોકલીએ પછી પ્રજાનો પ્રતિનિધિ એ અમને જ ડરાવે છે.
રાજકોટનું ખેતર ભેળાઈ ગયું છે ને બાપ, તમારો સંસદ બનવા નહીં, હાથી બનીને પાંચ વર્ષ કામ કરવા આવ્યો છું. ખેડૂનો દીકરો છું, ભરોસો રાખજો, પાંચ વર્ષ તમારી વચ્ચે રહેવાનો છું. તમારી તમારે તમે જે મને મારી આંખે પ્રેમની પટ્ટી બાંધી છે ને, તમારા પ્રેમની પટ્ટી આંખે બાંધી અને આ રાજકોટના રણ મેદાનમાં અહંકારી માછલીની આંખ વીંધવા આવ્યો છું, આંખ વીંધવા. આ ભેળાયેલું ખેતર છે, ખેડૂનો દીકરો સાફસૂફ કરી દેવાનો. ધોમ ધકતા તાપમાં ઢેફા તોડવા પડશે તો તેડશું, ખેતરને ખેડશું, ટાણે સાહ નાખશું. હે, આ નકલી બી વાવ્યા ને એમાં આપણે આ વી વરસ ઠોકાણા. આ વખત તમને કહું છું, ભરોસો રાખજો, સાહ નાખ્યા પછી બાપ એમાં સર્ટિફાઈડ બી વાવવાનો છું, સર્ટિફાઈડ બી. ક્યાંય પારવવાનું થતું હશે તો પારવતાય આવડે છે, નીંદતાય આવડે છે અને નિંદામણનો કાપો ભરી અને શેઢે કાઢતાય આવડે છે.
વાહ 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 વાહ, ક્યાં બાત હે, વાહ વાહ
આ રાજકોટ રાજકોટ હે રાજકોટના ભેળાયેલા ખેતરના માલિક તો અહીંયા ડોક્ટર સાહેબ ને હિતેશભાઈ ને બેઠા છે. બાપ, તમે માલિક છો, મને પાંચ વર્ષ હાથી તરીકે રાખો. આ ખેતર ખેડી અને હોળાની વરસ થાય ને એવું તૈયાર કરીને જવાનો. પાંચ વર્ષે પાછો જાય ને તો શેઢા મોસમમાં ક્યાંય હરૈડા હશે ને એ હરોળતોય જવાનો છે.
વાહ વાહ વાહ, ક્યાં બાત હે, વાહ વાહ.
આ લડાઈ શેની છે? લડાઈ સાંસદ બનવાની નથી, આ લડાઈ હાથી બનીને તમારી વચ્ચે કામ કરવાની છે. આ લડાઈ સિંહાસને બેહવાની નથી, પણ સંવિધાનના પગથિયે જેણે સિંહાસન ઉપર પચી પચી વર્ષથી કબજો કર્યો ને બાપ, સતત અને સળંગ સત્તાના મદમાં શાસકો હવે ભાન ભૂલ્યા છે. એનો અહંકાર હાથમાં આસમાને પહોંચ્યો છે. આ હાથમાં આસમાને પહોંચેલા અહંકારને ઓગાળવા માટે હું રાજકોટના રણ મેદાનમાં આવ્યો છું. આ લડાઈ જન જનના સ્વાભિમાનના રક્ષણની લડાઈ છે. માફ કરજો, રખેને આ વ્યક્તિથી વ્યક્તિ વિરુદ્ધની લડાઈ નહીં સમજતા, આ ભાજપ વિરુદ્ધ કોંગ્રેસની લડાઈ નહીં સમજતા, આ પરસોત્તમભાઈ વિરુદ્ધ પરેશની લડાઈ નહીં સમજતા. આ લડાઈ અહંકારી શાસકોની વિરુદ્ધ.